આગળ સમાચારો તરફ નજર કરીએ તો અરવલ્લી જિલ્લામાં બાયડના તાલુકા સાઠંબા વિસ્તારની આ ઘટના છે, જ્યાં સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારે બે ભાઈઓ વચ્ચેના ઝઘડામાં અન્ય એક વાલ્મીકી સમાજના ઈસમે છોડાવવા જેવી બાબતે સાઠંબા પોલીસ દ્વારા ઢોર માર માર્યો હોવાના આક્ષેપો સાથે પોલીસે માર માર્યો હોવાનો આક્ષેપનો વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં વાલ્મીકી સમાજના મિનેશ કુમાર બાબુભાઈ વાલ્મીકી નામના ઈસમ બે ભાઈઓ વચ્ચેના ઝઘડામાં અન્ય ઈસમને પોલીસે માર મારી ઢીબી નાખ્યો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, જેને લઈને વાલ્મીકી સમાજમાં પણ રોષ જોવા મળ્યો હતો અને વાલ્મીકી સમાજના આગેવાને પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી પોલીસ સામે રોષ ઠાલવ્યો હતો. બીજી બાજુ આ બાબતે જિલ્લામાં પોલીસ વડા દ્વારા તપાસ કરી ગુનેગાર સામે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી.
સાઠંબા ગામનો વતની છું, વાલ્મીકી સમાજનો છું. બે ભાઈઓ ભાઈઓની લડાઈમાં અંજાન વ્યક્તિ, હું જાતે મિનેશ કુમાર બાબુભાઈ વાલ્મીકી, હું છોડાવવા પડ્યો તો પોલીસવાળાએ મને જોર માર માર્યો. મારે અત્યારે મારાથી ચલાતું નથી. અત્યારે પોલીસની ડરથી હું બહાર આવી ગયો છું.
પોલીસ બની છે રાક્ષસ. અરવલ્લી જિલ્લાના સાઠંબા મુકામે વાલ્મીકી સમાજના બંને ભાઈઓ ઝઘડતા હતા, ત્યારે એક વાલ્મીકી સમાજનો મનીષભાઈ એ ઝઘડામાં છોડાવવા જતો હતો બંને ભાઈઓને, ત્યારે પોલીસે મનીષભાઈ ઉપર એવો દમન કરવામાં આવ્યો છે કે એમના તળિયા તોડી નાખવામાં આવ્યા છે, પછાડીનો જે ભાગ છે એ લાકડીએ લાકડીએ મારવામાં આવ્યો છે. ખરેખર મને એવું લાગી રહ્યું છે કે આવું તો રાક્ષસ હોય, તેમ છતાં એ લોકોને મારવામાં નથી આવ્યા. એવા સાઠંબાના પોલીસે નિર્દોષ મનીષભાઈને જે માર મારવામાં આવ્યો છે, ઢોર મારવા મારવામાં આવ્યો છે, એ દુઃખભરી બાબત છે. તો ગુજરાત સરકારશ્રીને, હર્ષ સંઘવી સાહેબશ્રીને, મુખ્યમંત્રી સાહેબશ્રીને, અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને, એસપી સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આવા અધિકારી સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ. આ લોકોને તાત્કાલિક સસ્પેન્ડ થવા જોઈએ. ખરેખર આવા નિર્દોષ માણસને ખૂબ જ મારવામાં આવ્યા છે, એ દુઃખભરી બાબત છે. અને આ મારના કારણે અને પોલીસના ડરના કારણે પોતાનું ગામ છોડી દીધું છે મનીષભાઈએ. આ દુઃખભરી બાબત છે. ખરેખર પોલીસ બની છે ત્યારે રાક્ષસ કે જે નિર્દોષ લોકોને, હું પોલીસને વિનંતી કરું છું કે જો ગુનેગાર હોય તો તમે સીસી કેમેરા ખોલી અને પછી એને કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ, પરંતુ આવો જે ઢોર માર મારવામાં આવ્યો છે, અમે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા સખત વિરોધ કરીએ છીએ અને આ વ્યક્તિને જો ન્યાય નહીં મળે તો અમે મુખ્યમંત્રી સાહેબશ્રીને અને ગૃહમંત્રી સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવાના.
સાઠંબા ગામનો વતની છું, વાલ્મીકી.